ધંધુકા શ્યામઘાટ શાળામાં ઉજવાયો બાલક પાલક સર્જન કાર્યક્રમ અને બાળદિન. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના આંગણવાડી કેન્દ્ર નંબર ત્રણ, પાંચ, સાત, અગિયાર, અઢાર અને દસ દ્વારા શ્યામઘાટ શાળા ખાતે બાલક પાલક સર્જન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાળદિન તેમજ સારા પ્રશાસનની ઉજવણી પણ કરાઈ હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓની હાજરી રહી હતી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નગરપાલિકા વોર્ડ નંબર બેના અપક્ષ સભ્ય ભદુભાઈ અગ્રાવત અને જલ્પાબેન ઝવેરી હાજર રહ્યા હતા. આંગણવાડી બહેનો દ્વારા મહેમાનોને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. વાલીઓ અને બાળકો માટે વિવિધ રોચક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ધંધુકા ઘટકના પીએસસી તથા આંગણવાડી કાર્યકર બહેનોની હાજરીમાં કાર્યક્રમને સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો. કાર્યક્રમમાં એક દાતા બહેન દ્વારા નાના બાળકો માટે પચાસ નાની ખુરશીઓની ભેટ આપવામાં આવી હતી. ખાસ પ્રસંગે ભદુભાઈ અગ્રવાત દ્વારા કેક કાપી બે નાના ભૂલકાઓનો જન્મદિવસ પણ ઉજવવામાં આવ્યો હતો અને દરેક બાળકને આઈસ્ક્રીમ વિતરણ કરવામાં આવ્યું હતું. અંતે બાલક પાલક સર્જન કાર્યક્રમમાં સહભાગી થવા બદલ તમામ આંગણવાડી બહેનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter C કે બારડ.